હા, એ વાત સાચી છે. મધ્યરાત્રિએ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા જે ઢોર ડબ્બાનો ગેટ તોડી અને ગાયો લઈ ગયેલ છે અને આ બાબતે અમે પોલીસને જાણ કરી છે. પોલીસ તપાસ કરી રહી છે અને એની આજુબાજુના સીસીટીવી કેમેરા પણ ફૂટેજ બી ચેક કરી રહી છે, જેથી પોલીસ તપાસની અંદર જે આવે એ પ્રમાણે પછી આગળની કાર્યવાહી કરવામાં આવે છે. અને નગરપાલિકા દ્વારા હાલમાં તો તાત્કાલિક ધોરણે ત્યાં સીસીટીવી કેમેરા મૂકવાની કામગીરી હાથ ધરેલ છે, તેમજ ત્યાંના જે વોચમેન છે એને બદલવાની કામગીરી કરવામાં આવેલ છે.
પરંતુ સાહેબ, પબ્લિક જે પ્રજાજનો છે કહી રહી છે કે જે સીસીટીવી કેમેરા હાલ નહોતા તેને લીધે અત્યાર સુધી કોઈ ગાયોની ખબર પડી નથી.
હા, સીસીટીવી કેમેરા નહોતો એનું કારણ છે કે એ ઢોર ડબ્બાની જગ્યાએ અમારે એ વધારે ગાયોમાં એ ક્ષમતા વધારવા માટેનું કામગીરી અત્યારે કોન્ટ્રાક્ટર આપી દેવામાં આવેલું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ચાલુ છે અને જેથી એ ઢોર ડબ્બાનું રિનોવેશન થયા બાદ અમારે ત્યાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવાના હતા, એવું આયોજન હાથ ધરેલ હતું.